માતાજી, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજનો વિડીયો છે આપણે મટકી ફોડનો મેવા ભાગ ત્રણનું શૂટિંગ. તો વ્લોગમાં જોડાઈ રહેજો, તમને બધા કટ બતાવશે. અને બીજી વાત કે આ બાજુ વરસાદ ફૂલ અંધાર્યો છે, જો વરસાદ પડશે તો શૂટિંગ અધૂરું રહે અને વ્લોગ એકલો મેળવામાં આવશે, વિડીયો એના બીજા દિવસે મિલશે એમ કે ઉતારી.
હમણાં આજનું જે તમે વિડીયો જોયું સહન શક્તિની હદ ભાગ ત્રીજો, એમાં તમે લગભગ છેલ્લો એન્ડ જોયો હશે અને એન્ડમાં જે કાટકો પણ બધા સમકી એ રિયલ કટ હતો. એ બે વાર એ પ્રકારની વીજળી પડે તો બધા પણ એમણે બીવાઈ જાય છે, એટલે એ કટે અમે બહુ ઝડપી શૂટિંગ કરીને પૂરો કર્યો હતો. અને આજે એવું જ વાતાવરણ છે, વીજળી ચારે બાજુ પડે છે.
એટલે જો એવી એન્ડમાં મજા નથી આવી અમને, તોય અમે એન્ડ પૂરો કર્યો, તેમ કે એન્ડમાં મજા નથી આવી અમને, કારણ કે રિયલ વીજળી પડવા માંડી એટલે બધા બીવાઈ ગયા હતા એક્ટર. મજા નહીં આવતી, વાતાવરણ એવું છે ને, તો પણ શૂટિંગ પટાવવાનો ટાઈમ ઓછો છે, ચાર વાગી ગયા છે. Ready start.
અરે પણ મફુજી તમને વાત નથી કરી કાલે? ઓ અત્યારે મફુજી હોય કણ કઈ ગયા છે કે હું ભરતજીને વાત કરી દેયો. અરે વાંધો તો બધોય આવે છે, વાંધો ના આવે. હમણાં ઈકણ અમે ત્રણ જણા થઈને ઉભા રહ્યા હોય એટલે હમણાં પેલા કેવું વિચારશી કે તળાવ બોલવાનો હતો એટલે ભરતજી ના આયા, સટકી ગયા. અરે બધી વાત સાચી છે, પણ તળાવો બોલે એટલે તો ચાર જણા ભેગા હોવા જોવા કે. તું ખોટો ગરમ મગજ નો છે તારા બાની ઘોડ અને પેલા બધું બોલીને તો તું ના ખમી એમ.
પણ કાકા, અમે તો એમણે જોઈ જોઈને નહીં બગાડતા.
ના ના સાચી વાત છે.
હા,
ઓવે તાર નહીં આપવું.
જોયા વગર.
ઊંધું બોલે યાર, ઊંધું બોલે, જોયા વગર નહીં બગાડતા.
હારો ના યાર, મસ્ત કહેતા.
ના ના, તાર નહીં આવું એટલે કટિંગ કરી દઉં, ચાલશે. વરસાદ ચાલુ થયો કિશન
બળવા આયો, બળવા આયો.
જલ્દી.
આયો હો.
વરસાદ ચાલુ થઈ ગયો છે અને એ ખતરનાક ચાલુ થયો.
વરસાદ ચાલુ થઈ ગયો.
સાજો નહીં આવે આપણો, આપણા બાજુ સાજો વરસાદ પાટણ વાળા છે જ નહીં હજી. હા, પાટણમાં વરસાદ જ નહીં. એટલે કટ પાડી દે.
હા,
હવે પેલાનો કટ લઈ લઈએ. હેડો, ચાલુ વરસાદમાં હેડે છે, કીધું કેમેરો ચાલુ રાખ. વરસાદ ચાલુ છે, શૂટિંગ ચાલુ કર્યું છે, કારણ કે સવારે થોડું કામ હતું,
હું આવું બળવા ફોનથી.
વાઘુબાની એ ગયા હતા, થોડું માતાજી બેઠા હતા એટલે સમય થોડો વધારે લાગી ગયો. ચાર વાગ્યા પછી શૂટિંગ જ ચાલુ કર્યું છે, એટલે બને એટલે કે તો શૂટિંગ પૂરું કરશે જ, પણ વધારે વરસાદ પડે કોઈ ગેરંટી લેતા નહીં. પેલી બાજુ પણ એક્ટરો તૈયાર છે, તેતરાઈવાળા કાતરાઈવાળાનો કટ પટી ગયો, હવે તેતરાઈવાળાનો કટ લેવાનો છે.
તૈયારીઓ કરી ગઈ હતી મીટિંગની?
હા,
હા, આપણે હા
મીટિંગનું તો બધવાનું ચાલુ જ છે મેન્યુ.
એક વસવાસાના આપણને બોલપેન જોવે ને કાકા,
હા,
તો આપણને બોલપેન
વરસાદ આવશે પણ ઓમ વાઘુબા અંધારે પણ એટલો બધો વરસાદ આવે એવું લાગતું નહીં પાછું. મેણ્યુ બોધી દીધું હ, એટલે હવે વૈકણ આપણે શૂટિંગ કરવાનું છે. થોડું બધું જમીન બધી પલળી ગઈ છે, મજા ઓછી આવશે, પણ તો શૂટિંગ તો કરવાનું જ છે.
પાણી ના પાડે હો.
અને મજા આવે એવું છે નહીં, પણ તો ગમે તે કરીને શૂટિંગ પૂરું કરીએ.
બસ એટલે રાખો હવે બધી બસ
બે ખાટલા હોય ને બે.
હા ભાઉ, એમાંથી પેલી નોટ એક પડી હતી, એની કાઢજી.
બધા એક્ટરો રેડી થઈ ગયા છે. મફુ કાકો આવી ગયા છે. ભરતસિંહનો રોલ હતો પણ ભરતસિંહ બહાર ગયા છે, એટલે આપણે ભરતસિંહ રોલમાં નહીં લેવાના. અને આ બધા એક્ટરો તૈયાર થઈ ગયા છે. સ્ટોરી કમ્પ્લીટ છે, પણ કમ્પ્લીટ શૂટિંગ કરવાનું ચાલુ કર્યું અને વળી વરસાદ પાછો ફેર વધી ગયો. પણ તોય વિડીયો પૂરું કરવું છે ગમે તે થાય. ચડાવો બોલવો એટલે બોલવો. શું કહેવા માંગુ?
વરસાદ હા ચૂકલો પેલા નહીં કહેતા કે લુચ્ચો વરસાદ એવું કરીને મેલ્યું. પેલા થોડો થોડો આવતો હતો, કટ લેવાનું ચાલુ કર્યું એટલે ફૂલ થઈ ગયો.
ઓય ના, આરા ત્રણ જણા હોય વાતો કરતા હોય ફૂમતાઈ.
એ ભૂપતજી આવી દો હડો.
તમે એક કે બોલતા ને ચડાવો, હું જ બોલ્યો હોય. તમે હોયથી આવજો આ બાજુથી.
અંધાર ભેર કરીને મેલ્યું હોય ચારે બાજુ અને વરસાદ પડે તડી માર બંધ નહીં રહે. હવે ઠેઠ લગભગ હવારે બંધ થાય તો થાય, આખી રાત વરસાદ આવશે.
ભૂપતસિંહ આવતા રહો. એ હા, આ વેનુભાઈ પોણાનું બંધાઈને આવું. સારું.
ચારે બાજુ પાણી પાણી થઈ ગયું હવે.
એટલે રે રે
બાપુજી, અરે આર્શિક ની તળાવ બોલવા આવે.
ના બાપુજી, યા બીજા લાગે છે તમને કહું હું. હા, કપડી કેટલા થયા છે
તો તો કશો વાંધો નહીં ગુપ્તા કાકા, માટલી આપણી પૂરશો.
તો માટી તો ધારી જ બેઠા છે અમે.
એ અને હવે આવી તો સારું, નકા વરસાદમાં તણાઈ જાય પાછા.
હા,
હા,
કાતરી વાળાના
એકાવનસો રૂપિયા કાતરી વાળાના.
એકસઠસો એકસઠસો.
એ
તમારે કહેવાનું, તમારે કહેવાનું.
ઇમ્પ્રેશન ક્યાં ઇમ્પ્રેશન હોય લેવા નથી.
એમ કહેવાનું ભાઈ, બંને જણા બોલ્યો જેટલા
તમે બોલશો ને, તમે બોલશો ને ગોટાળે મગજ ચડે છે, તમે ના બોલો.
ચંપા
અલે યાર, ઓય મેં એમને કીધું અગિયાર હજાર પૂરા. તમારે હારે લોસાવાળો છે અને અમારે હારે થોડા.
અરે આ ફૂમતાડજીએ ચોખ્ખું કીધું, એક બાજુ ખેગારજી લુમદા નાખે છે અને એક બાજુ હરીબા.
એટલે બોલવા મટકાઈ.
અવાજ ભારે છે ને એટલે ખોટું કીધું, ખોટું કીધું.
ગોલ્ડન ચા હો. ના ભાઈ, સાચું છે, આપણે કબૂલ ના
ઘણી વાર તો તમને ખબર નહીં પડતી હોય વિડીયોમાં કે અરે શું બોલ્યા છે, રિપીટ કરીને જોવું પડે. મારે એડિટ ના મારે એડિટિંગમાં એવું જ થાય છે, હું બે વાર રિપીટ કરીને જોઉં ને તો ખબર જ પડે કે અરે આ શબ્દ બોલ્યા.
સારું છે તારે.
અત્યારે અમે દર ચોમાસે ગમે તે બ્લોગ બનાવીએ, ચાલુ શૂટિંગ હોય કે ગમે તે હોય, તો એક ચેતવણી બધા ચાહકોને આપીએ છીએ કે આવું વાતાવરણ હોય અને ખાસ કરીને વીજળી અને કડાકા ભડાકા સાથે વરસાદ આવતો હોય તો બાળકોને ખાસ કાળજી રાખવી અને જે સિટીમાં રહેતા હોય, સોસાયટીમાં રહેતા હોય એમને ગટરોની અને એ બધી બહુ કાળજી રાખવી. એટલે ખાસ કરીને બાળકોનું બહુ ધ્યાન રાખવું, કારણ કે ઘણીવાર મુશ્કેલી આવી જતી હોય છે કે કોઈ બાળક ગટરમાં પડી જવું, વીજળી પડવી, એટલે બાળકોની કાળજી રાખવી.
તમારા કોમ નહીં, તમારા કોમ નહીં. ત્રેવીસ હજાર પાંચસો ને એક રૂપિયો, ત્રેવીસ હજાર પાંચસો ને એક રૂપિયો,
ત્રેવીસ હજાર પાંચસો ને એક રૂપિયો.
એક રૂપિયો.
હા,
હવે તું મફુજી પૂછ, મફુજી તાર ભેળા છે. મફુજીને પૂછ.
હા, મફુજી એને ભેગા છે.
મફુજીને તાર કેવું પડે, મફુજી આ બે ફળી ગયા છે અને મફુગા એમ કે ફૂમતા કઈ એવું નહીં, પણ ચાદર હોય એટલા લોબા કરે બરોબર છે.
હવે આપણે બે વધ્યા છે. ના ના ના, મફુ
જો
એ તો કહી દીધું
કાકો એમ જ કે,
હા
એને.
એ તો કીધું.
મફુ કાકો ના ના મફુ કાકો હાલ એમ જ કે, એટલે અરે કે મફુજી તમે તો આપણે છો એટલે ચિંતા નહીં. ના ફૂમતા કાકા, હું જે ભાગમાં આવશે નહીં આલ્યો હો, ના આવશે ને ઉઘરાણ
હજાર રૂપિયા ચાલ્યો. ના પેલા
મારે
તળાવ જે ભાગમાં આવશે આલ્યો
હા આલ્યો એમ.
બાકી મારે હવે મારે
ના ના હોય એને કહી દીધું પંદર હજાર સુધી એટલો ભાગ હારે હાલશી કાયદેસર.
ચોથા ભાગે મફુગા ચોથા ભાગે મફુગા બોલજી, ચોથા ભાગે મારે જે આવતા છે આલ્યો, ચાર
ના ના, બાપુ કાકાની વાત.
હા,
બાકી મારી આશા એ ના રહેતા,
ભૈયાના ચોથો ભાગ આવે. હા હા એવી રીતના. એટલે પછી પેલા તમારે આયા આ તો પંદર સુધી બોલ્યા, પંદર
મારા પેલા જેટલા હાલશે એટલા જ આવી.
એટલે તાર વાયને પૂછી લેવાનું.
સુધીનો ભાગ આલ છે, બરોબર.
હોય ને કહી દીધું મને આગો લઈ જાય
તું હવે બાસ્કુજી પૂછ કે એક વખત બાસ્કુજી બોલો, હો તમારી ઈચ્છા.
અલ્યા કરવાનો છે, એક મિનિટ નો વાયદો નહીં.
સવારે સવારે પૈસા મળી જાય એટલે બોલવાનું છે. હા બાપુજી, નોમ લખી દો.
બોલો હેડો ભૂમતા કાકા, ઉભા રહો, શાંતિ રાખો કે એમ બાપ.
કમ્પ્લીટ આવ્યો. હવે બોલાવો કે
ના
પછી આવી ગયા.
તું તો ના જ બોલી કે ને હવે કાંઈ ના, એટલે એના બે બાજુ ફરી ગયા એટલે પાછા પડી ગયા.
ના, હવે ના બોલી.
ત્યાર જઈને ઓઇલ બોલવું પડે.
બાપુ કાકો એવું કઈ કે બોલવાનું તો હજુ બોલજો, પણ મારા વખ ના કાઢતા.
ઓય એટલે હું ચોપડામાં આંકડો લખાઈ ગયો ને એને ફાઇનલ પૈસા આલવાના છે. સવારે વહેલા પૈસા લઈને આવી જજો, બરોબર? મેં
હવે એકણ હું એને એમ કહું, ભિખારી હોય ને તો પૈસા લઈને ના આવતા. અરે પૈસા લઈને ના આવતા રોકડા.
એટલે બોલવાનું
તો કે જબ્બર ગોઠવીને રાખી તું તમારા ઘરના ક્યાંય પૈસા લાવવા.
ત્રણ વાર કઈ.
પચીસ હજાર પાંચસો ને એક રૂપિયો ત્રણ વાર.
બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
બસ ઉભા રહો, એમ નહીં.
અમે રાજી
એટલે હવે ઓઇલ હમ કરી દીધો.
જો મફુજી, આ વખત તળાવો રાખ્યો છે, દર વખત તળાવો ના હોતો, બરોબર?
હા હા,
માટલી તમાર વાળા ફોડતા તો એમ હરખથી આવી જતા.
ઉભા રહો,
એને ભરવા પડશે કાયદેસર દંડ તરીકે.
વાહ,
અને એટલી ગળા રાગે પડી નહીં રે
હે.
એટલે ફોડવામાં મેન હું જ છું, અને મને કોઈ દાડો હારે બોલ્યા નહીં મારા બે ભાઈ. હું એક છણકો કરું ને તો જીતા બેસી જાય. એટલે આ માટલી ફોડવાનો હક તમારો છે, તમે મોટા છો ને એટલે.
ના, મારે તો અભો ફોડશે.
હે, આ તો ચાલે.
અભો. હા
હા, પણ ના ના, એ તો સાચી વાત છે, પણ આ તો કેવું પડે મારે એમ.
ના, એ તો હું જ આવું.
પટી ગયું, પટી ગયું બધું, સુખ શાંતિ.
પતિ પતિ લે, ચાપ નહીં આવતો.
રાગ કર્યો છે પણ સમજી વિચારીને રહેવાનું હો.
સમજી વિચારીને રહેવાનું અને
ના ના, રાગ કરી જ નાખવાનો.
તો એમ કહી દઉં ખેગાર ભૂલમાં હવે તો અહીંથી બગાડતા નહીં હો.
શરૂ જવાનો છે,
હા, અમે શું લઈને આયા છે, શું લઈને જવાના?
લઈને જવાના છે. આ ખાટલા લઈ દો, હેડો પલળશી.
સારું.
ખાટલા લઈ દો પલળજી.
હું લઈને આવ્યો, લઈને જવાનો.
તો ખરેખર
આ ખાટલા લઈને આયા છે, લઈને જવો એમ કહેવાનું.
એક મનોરંજન માટે વિડીયો બનાવી છે, કારણ કે ભાઈઓ લડતા નહીં પણ લડતા વતાયા છે વિડીયોમાં. ચાલુ વરસાદમાં વિડીયો પટાયો, તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને SB OFFICIAL PATAN ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબર કરજો.